જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય છેતાલીસ. ઉદ્ધવજીને વ્રજમાં મોકલી શ્રીકૃષ્ણે નંદ યશોદાનો શોક દૂર કર્યો. શ્રી શુકદેવજી બોલ્યા, મહાબુદ્ધિમાન ઉદ્ધવ યાદવ શ્રેષ્ઠ શ્રીકૃષ્ણના પ્રિય મિત્ર તથા મંત્રી હોઈ સાક્ષાત બૃહસ્પતિના શિષ્ય હતા. અત્યંત પ્રિય અને એકાંત ભક્ત તે ઉદ્ધવજીને એક દિવસ શરણાગતની પીડા હરનારા ભગવાન શ્રી હરિએ હાથથી હાથ પકડી કહ્યું, હે સૌમ્ય, તમે વ્રજમાં જાઓ અને અમારા માતા પિતાને પ્રસન્ન કરો. તમે જે મારા સંદેશાથી ગોપીઓની મારા વિરહથી ઉપજેલી મનોવ્યથા દૂર કરો. તે ગોપીઓ મારા મન રાખી રહી છે. હું જ તેઓનો પ્રાણ હોય મારે માટે તેઓએ પતિ પુત્રાદિ પણ ત્યજ્યા છે. જેઓ મારા માટે આ લોક અને પરલોકના સુખો તથા સાધનો તજી દે છે તેઓને હું સુખી કરું છું. હે ઉદ્ધવ, સર્વપ્રિય વસ્તુ કરતાં પણ અત્યંત પ્રિય એવો હું દૂર રહ્યો છું, તો પણ ગોકુળની તે સ્ત્રીઓ મારું સ્મરણ કરતી વિરહની ઉત્કંઠાની વિહળ થઈ મૂંઝાય છે. તેઓ મારા રૂપ જ બની મારા પાછા લાવવાના સંદેશાના આધારે જ મહાકષ્ટથી માંડ માંડ પ્રાણ ધરતી પ્રાણ ધારણ કરતી હશે. શ્રી શુકદેવજી બોલ્યા, હે રાજન, શ્રીકૃષ્ણ એમ કહ્યું એટલે પરમ સુંદર ઉદ્ધવજી સ્વામી શ્રીકૃષ્ણના સંદેશાને આદરપૂર્વક લઈ રથમાં બેસી નંદના ગોકુળ તરફ ચાલ્યા અને સૂર્યાસ્ત સમયે નંદના વ્રજમાં પહોંચ્યા. એ વખતે પશુઓ વ્રજમાં પેસતા હતા, તેથી તેમની ખરીઓની ધૂળ વડે ઉદ્ધવજીનો રથ ઢંકાઈ ગયો. બળવાન આખલા રજસ્વલાને ગાયો માટે ચોતરફ યુદ્ધ કરતા હતા અને વાછરડાને ઉદ્દેશી મોટા અડાણવાળી ગાયો દોડી રહી હતી, તેથી વ્રજ ગાજી રહ્યું હતું. આમ તેમ કૂદકા ગાયોના ઘોડા ધોળા વાછરડાની તે વ્રજ શોભતું હતું અને ચોતરફ ગાયોને દોહવાના શબ્દ તેમજ વાંસળીઓના નાદથી તે ગાજતું હતું. બળદેવ તથા શ્રીકૃષ્ણના પવિત્ર કર્મો ગાતા અને અલંકારોથી શોભતી ગોપીઓ તથા ગોવાળિયા વડે તે વ્રજ અત્યંત દીપતું હતું. અગ્નિ, સૂર્ય, અતિથિઓ, ગાયો, બ્રાહ્મણો, પિતૃઓ તથા દેવોનો ત્યાં પૂજન થતા હતા અને ધૂપ, દીવા તથા પુષ્પોથી યુક્ત ગોવાળિયાના ઘરોથી તે વ્રજ મનને આનંદ પામતું હતું. વળી ત્યાં સર્વ તરફ પુષ્પોવાળા વન હતા. પક્ષીઓ અને ભમરાઓના ટોળા ગર્જનાઓ કરતા હતા અને હંસો તથા બતક પક્ષીઓ સહિત કમળોના સમૂહો વડે તે શોભતું હતું. શ્રી કૃષ્ણના પ્રિય સેવક ઉદ્ધવજી ત્યાં આવ્યા એટલે નંદરાયે પ્રસન્ન થઈ તેમની પાસે જઈ ભેટી પડી. તેમણે શ્રીકૃષ્ણ સમાન ગણી તેમનો સત્કાર કર્યો. પછી ઉત્તમ અન્ન જમાડેલા ઉદ્ધવજી સૈયા પર સુખેથી બેઠા અને પગ ચંપી વગેરેથી થાક રહિત થયા એટલે નંદરાયે તેમને પૂછ્યું, હે મહાભાગ્યશાળી ઉદ્ધવ, અમારા પુત્ર સુરસેનના પુત્ર વસુદેવજી દેવખાનામાંથી છૂટી સંબંધીઓ તથા પુત્રો વગેરે સાથે કુશળ છે ને? પાપી કંસ પોતાના પાપે અનુયાયીઓ સાથે માર્યો ગયો તે બહુ સારું થયું. તે કંસ ઉત્તમ ધર્મશીલ યાદવોના સદા દ્વેષ કરતો. શ્રીકૃષ્ણ અમને, તેમની માતાને, તેમના સંબંધીઓને, મિત્ર ગોવાળિયાઓને, તેમનાથી સનાથ આ વ્રજને, ગાયોને, વૃંદાવનને અને ગોવર્ધન પર્વતને યાદ કરે છે. શ્રીકૃષ્ણ હવે એકવાર પણ એમને સ્વજનોને મળવા આવશે? જો આવશે તો સુંદર નાસિકાવાળા તથા મંદ હાસ્યપૂર્વક જોતા તેમના સુંદર મુખનું અમે દર્શન કરીશું. ઉત્તમ મહાત્મા શ્રીકૃષ્ણ દાવાનળથી, વંટોળિયા વાયુથી, વરસાદથી, વૃષભાસુરથી, કાલિયા નાગથી, અધાસુરથી અને બીજા ન ટળે એવા મૃત્યુનું અમારું રક્ષણ કર્યું છે. હે ઉદ્ધવ, શ્રીકૃષ્ણના પરાક્રમો વિલાસયુક્ત કટાક્ષ, દર્શન, હાસ્ય અને ભાષણ એમ સંભાળીએ છીએ ત્યારે અમારી સર્વ ક્રિયા શિથિલ થઈ જાય છે. એમને કંઈ કરવું ગમતું નથી. શ્રીકૃષ્ણના પગલાંથી શોભતી નદીઓ, પર્વતો, વન પ્રદેશો તથા તેમને રમવાના સ્થાનો એમ જોઈએ છીએ ત્યારે અમારું મન શ્રીકૃષ્ણ રૂપ થાય છે. ગર્ગાચાર્યના ગંભીર વચન પ્રમાણે હું માનું છું કે શ્રીકૃષ્ણ અને બલરામ દેવોનું મોટું કાર્ય કરવા અહીં પૃથ્વી પર આવેલા ઉત્તમ દેવો છે, જેમણે દસ હજાર હાથીઓ સમાન બળવાન કંસને, બે મલ્લોને તથા કુવલયાપીડ હાથીને સિંહ જેમ મૃગોને મારે તેમ રમત માત્રમાં માર્યા છે. વળી જેમ મોટો હાથી લાકડી ભાંગે તેમ શ્રીકૃષ્ણ ત્રણ વાર જેવડું લાંબુ અને ઘણું જ મજબૂત ધનુષ્ય ભાંગ્યું. એક હાથે સાત દિવસ સુધી ગોવર્ધન પર્વત ધાર્યો અને પ્રલંબાસુર, ધેનુકાસુર, અરિષ્ટાસુર, તૃણાવર્ત તથા બકાસુર વગેરે દેવો તથા અસુરોને જીવતા જીતનારા દૈત્યોને શ્રીકૃષ્ણ રમત માત્રમાં માર્યા છે. શ્રી શુકદેવજી બોલ્યા, શ્રી કૃષ્ણના પરાક્રમો યાદ કરી શ્રી કૃષ્ણમાં પ્રેમયુક્ત બુદ્ધિવાળા નંદરાય અત્યંત આતુર બન્યા અને પ્રેમના આવેશથી વિહ્વળ થઈ મૌન રહ્યા. બીજી તરફ યશોદા પણ પુત્રના વર્ણવાતા ચરિત્રો સાંભળતા આંસુ વરસાવવા લાગ્યા અને પ્રેમને લીધે તેમના બંને સ્તનોમાંથી ધાવણ વહેવા લાગ્યું. એમ નંદરાય તથા યશોદાના શ્રી કૃષ્ણ ભગવાન પર પરમ સ્નેહ જોઈ ઉદ્ધવ આનંદથી તેમને કહેવા લાગ્યા. ઉદ્ધવજી બોલ્યા, હે માન આપનારા નંદરાય, આ લોકમાં સર્વ પ્રાણીઓ વિશે તમે બંને જ અત્યંત વખાણવા યોગ્ય છો, કારણ કે તમે બંને એ સમગ્ર લોકની ગુરુ શ્રીકૃષ્ણ વિશે આવી બુદ્ધિ કરી છે.
શ્રીકૃષ્ણ તથા બલદેવજી પુરાણ પુરુષ છે. બંને જગતના નિમિત્ત કારક અને ઉપાદાનકારક પુરુષ તથા પ્રકૃતિ રૂપ છે. તેમજ સર્વ પ્રાણીઓમાં પ્રવેશ કરીને તેમને જીવનદાન આપે છે અને તેમનામાં શરીરો કરતાં અત્યંત વિલક્ષણ જ્ઞાન સ્વરૂપ જે જીવ છે તેનું નિયમન કરે છે. જીવ મૃત્યુ સમયે એક ક્ષણવાર પણ પોતાના શુદ્ધ મનને તેમનામાં સ્થાપે છે. તે તત્કાલ કર્મ વાસનાવાળી નાખી બ્રહ્મ સ્વરૂપ થાય છે, સ્વરૂપ જ્ઞાનથી યુક્ત બને છે અને સૂર્ય સમાન વર્ણવો વર્ણવાળો થઈ શુદ્ધ સત્વગુણી સ્વરૂપ ધારણ કરીને પરમ ગતિને પામે છે. તેઓ સમગ્રના આત્મા અને સમગ્રના કારણ છતાં કારણથી મનુષ્ય રૂપ બનેલા પરિપૂર્ણ શ્રી નારાયણમાં આવો દ્રઢ વાત્સલ્ય ભાવ કરનારા તમારા બંનેને હવે કયું ઉત્તમ કૃત્ય કરનારું બાકી છે? ભક્ત વત્સલ્ય શ્રીકૃષ્ણ થોડા સમયમાં વ્રજ પધારશે અને તમારું માતા પિતાનું પ્રિય કરશે. સર્વ યાદવોના શત્રુ કંસને મલ્લાનો રંગમંડપથી વચ્ચે મારી શ્રીકૃષ્ણ તમારી પાસે આવી જે વચન કહ્યું હતું તે સત્ય કરશે. હે મહાભાગ્યશાળી નંદરાય અને યશોદા, તમે બંને ખેદ કરો માં. થોડા જ વખતમાં તમે શ્રીકૃષ્ણના દર્શન કરશો, કેમ કે લાકડામાં જેમ અગ્નિ છે તેમ તે ભગવાન સર્વ પ્રાણીઓના હૃદયમાં છે. અભિમાન રહિત તે શ્રી ભગવાનને કોઈ પ્રિય કે અપ્રિય નથી. તેમની દ્રષ્ટિએ કોઈ ઉત્તમ કે અધમ નથી, કારણ કે તેમની સર્વ પર સમદ્રષ્ટિ હોવાથી તેમની દ્રષ્ટિએ કોઈ અસમાન નથી. પણ વળી તે ભગવાનને કોઈ માતા પિતા, પત્ની કે પુત્ર વગેરે નથી, પોતાનો કે પારકો નથી, દેહ કે જન્મ પણ નથી, તેમને કોઈ કર્મ પણ નથી. છતાં તે ભગવાન લોકમાં ક્રીડા કરવા તથા પુરુષોનું રક્ષણ કરવા સાત્વિક, રાજસ અને તામસ યોનિઓમાં અથવા દેવાદિ, મત્સ્યાદિ અને નૃસિંહાદિ યોનિઓમાં અવતાર લઈ પ્રગટે છે. વળી તે અજન્મા ભગવાન પોતે નિર્ગુણ છે તો પણ સત્વગુણ, રજોગુણ અને તમોગુણને સ્વીકારે છે. તેમજ પોતે ક્રિયા રહિત છે છતાં ક્રીડા કરતા માયાના ગુણો સાથે જોડાઈને જગત ઉત્પન્ન કરે છે, પાળે છે તથા સંહારે છે. જેમ ગોળ ફૂડદી ફરવાથી દ્રષ્ટિ ભ્રમિત થવાથી પૃથ્વી પણ ફરતી જાય છે, તેમ ચિત્ત કરતા હોય તેમાં મનુષ્યને અહમબુદ્ધિ થાય છે, એટલે ચિત્તને જ આત્મા માનવા રૂપ ભ્રાંતિ થાય છે. તેથી જ જીવ પોતાને કર્તા સમજવા લાગે છે. વળી આ શ્રી હરિ ભગવાન કેવળ તમારા બંનેના જ પુત્ર છે એવું નથી, પરંતુ સર્વના પુત્ર હોય આત્મા, પિતા, માતા અને ઈશ્વર પણ તે જ છે. આ જગતમાં વસ્તુ જોયેલી, સાંભળેલી, થયેલી, થતી, થનારી, સ્થાવર જંગમ, મોટી તેમજ નાની છે. તે સર્વ શ્રી ભગવાનથી રહિત કે શ્રી ભગવાનથી જુદી છે એમ કહેવું ખરી રીતે યોગ્ય નથી, કારણ કે પરમ કારણ તે પરમાત્મા જ સર્વ વસ્તુ રૂપ છે.
શ્રી શુકદેવજી બોલ્યા, હે રાજન, નંદરાય તથા શ્રીકૃષ્ણ સેવક ઉદ્ધવજી એમ વાતો કરતા હતા તેટલામાં રાત્રિ વીતી ગઈ એટલે ગોપીઓ ઉઠી દીવા કરી ઘર, ડહેલી, ફળિયા વગેરે વાળી જાળી દહીં વલોવવા લાગી. એ વેળા નેત્રાને ખેંચતા હાથમાં કંકણો પહેરતી તે ગોપીઓના નિતંબો, સ્તનો તથા હારો ડોલતા હતા. કુંડળોની કાંતિથી ગાલ શોભતા હતા. મુખો લાલ કેસરવાળા હતા અને કંદોરા વગેરેમાં જડેલા મણીઓને લીધે ચળકતા હોવાથી તેઓ શોભતી હતી. વળી તે વેળા કમળ નયન શ્રીકૃષ્ણ ભગવાનના ગુણાનુવાદ ગાતી વ્રજની તે સ્ત્રીઓના ગીતનો અવાજ દહીંના વલોણાના અવાજ સાથે મળી આકાશમાં પહોંચતો હતો. પછી દિશાઓનો અમંગળ દૂર થયા હતા. પછી ભગવાન શ્રી પછી ભગવાન સૂર્યનારાયણનો ઉદય થયો એટલે નંદના બારણામાં સોનાનો રથ જોઈ ગોપીઓ એકબીજાને પૂછવા લાગી, આ રથ કોનો છે? કમળનયન શ્રી કૃષ્ણને મથુરા લઈ ગયેલો અને કંસનું કાર્ય સાધનારો તે અક્રૂર આવ્યો છે કે શું? અને શું તે હવે આપણને લઈ જઈને પોતાના મરેલા સ્વામી કંસની ઉત્તરક્રિયા કરવાનો છે કે શું? આપણા માંસના પિંડ કરી સ્વામી કંસને આપવાનો છે કે શું? એમ સ્ત્રીઓ પરસ્પર કહેતી હતી. તેટલામાં ઉદ્ધવજી યમુના કિનારે સ્નાનાદિ નિત્યક્રમથી પરવારી ત્યાં આવી પહોંચ્યા. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય છેતાલીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.